ફ્રી ફાયર તમે બધા રમો હો, એમાં કેટલા રૂપિયા મળ્યા છે અત્યારે? કેટલા વર્ષથી રમો બધા?
ચાર વર્ષથી રમી.
ચાર વર્ષ.
હા.
જે કેટલા રૂપિયા?
રુપિયા કાંઈ ન થાય નકરાય.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? નવો વેલકમમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ ફ્રી ફાયર જે રમતા હોય મિત્ર, એના માટે ખાસ Video છે. એમાં શું ફાયદો અને શું ન ફાયદો એના વિશે આપણે થોડીક માહિતી આપશું. કેમ કે કેટલા એમાં રૂપિયા જાય, રૂપિયા આવતા નથી એટલા જાય એમ બધા કહેવા માંગે છે. એટલે આપણે સ્પેશિયલ એક ગેમ રમે, આખી રાત ને દી રમે છે અને ખેતરમાં કામે નથી થતું અને ફ્રી ફાયર રમ્યા જ રાખે. તો આપણે એને ફોન કરવાનું છે અને પૂછવાનું હોય કેટલા રૂપિયા મળ્યા, શું શું એમાં બધું કરવાનું. તો આપણે ફોન કરશું, તો વિડીયોમાં બને. આપણે અમે ફોન કરવી, જો નંબર એનો છે અને ફોન કરવી આપણે. પેલા
ਤੇਰੇ ਨਾਲ ਜਿੰਦੜੀ ਸਾਨੀ ਏ, ਬਸ ਰਹਿਣਾ ਤੇਰੇ ਨਾਲ ਵੇ।
ફોન જાય, જો ફોન ઉપર. હાલો,
હલો.
આ કેમ મજામાં?
હા.
શું નામ?
ગૌતમ.
ગૌતમ. તો આપણે એક પ્રશ્ન પૂછવાનો છે, એટલે પ્રશ્ન નહીં એટલે થોડીક માહિતી લેવાની છે. આપણે ફ્રી ફાયર તમે બધા રમો હો, એમાં શું ફાયદો શું નો ફાયદો એના વિશે આપણે પૂછવાનું છે.
હા.
તો નવરા એ જ કાંઈ અત્યારે કામમાં
હા, ના, નવરાઈ હતી.
નવરાઈમાં હો ને, તો પેલા હું એમ પૂછીશ, આપણે ફ્રી ફાયર તમે બધા રમો હો, એમાં કેટલા રૂપિયા મળ્યા છે અત્યારે?
હા. હમ.
કેટલા વર્ષથી રમો બધા?
ચાર વર્ષથી રમી.
ચાર વર્ષ.
હા.
જે કેટલા રૂપિયા
રુપિયા કાંઈ ન થાય, નકરા ગયા છે.
ગયા એમ?
હા.
કેટલા રૂપિયા ગયા છે આમ કે અંદાજ?
હજાર બે હજાર વીએ ગયા છે.
હજાર બે હજાર એમાં રૂપિયા લાખ્યા તો એ જે કાંઈ વસ્તુ આવ્યું નથી એમ છે ને.
હા, એમાં પૈસા મળે નહીં, નકરા જાય જ છે.
નકરા જાય છે ને, રૂપિયા આવતા નથી એમ.
હા.
અને લેવલ કેટલા લેવલે અત્યારે?
લેવર ચોસઠ.
સો છે લેવલે.
હા.
તો એ જે સો છે અમે આ કેટલા લેવલે પૂગવી રૂપિયા મળે?
એમાં ગમે એટલા ખોલો પૈસા નો જ મળે.
નો જ મળે તો.
હા.
અને આ ગેમ બધા રમીને લત પણ લાગી જાય એવું કે છે ને બધા,
હા, એ કોક ને લાગી જાય છે રાત ને દી રમતા હોય ને.
લત લાગી જાય કે ને બધા મગજે વિયો જાય, રાતે બોલતા હોય એમ
હા, એ રાતે ઊંઘમાં બોલે ને ભાગે તે.
ભાગે એવો પણ લત લાગી જાય.
હા.
અને આવા કેટલાક રમતા જ બધા ફ્રી ફાયર?
એવા ઘણા રમતા છે, બે ત્રણ કરોડ રમતા છે.
બે ત્રણ કરોડ ને આવી લત લાગી ગઈ છે ને, બધા એને લાગી જાય તો અમુક અમુક ને લાગી,
હા, ના, એ અમુક અમુક ને જ લાગે.
અમુક અમુક ને લાગી જાય. અને રૂપિયો એક જ નહીં મળ્યો ને કામ બામ થાય જ નકરું ફ્રી ફાયર રમવાનું ચાલુ જ રહ્યું,
હા, એ ચાલુ જ હોય પણ કોઈને લત લાગી જાય પછી ગાંડા થઈ જાય ક્યારે.
ગાંડા થઈ જાય.
હા.
તો આ Video ચાલુ હતો ને, આ સ્પેશિયલ મારે આ બધું જાણવા હાટું જ ફોન કર્યો, કેમ કે આ બધા ફ્રી ફ્રી ફાયર રમે, આપણે આ Video બધા પાસે પૂગે ને આ બધા ગેમ બંધ કરી દે, એના માટે આ સ્પેશિયલ Video ઉતાર્યો. અને જો આ Video ચાલુ છે તો આપણે બીજું કાંઈ એમાં વધારે કાંઈ થાય જ બસ એટલું જ થાય.
હમ. હા, એટલું જ થાય.
તો બધા વ્યાજમાં રૂપિયા લઈને એમાં લાગતા હશે ને ફ્રી ફાયર
હા, એ તો પછી કરજમાં આવી જાય.
કેટલા બધા તો આમાં એમ થતું લાલચ જેવું થાય ને, આને લેવલ જાજા જાવ એટલે જાજા રૂપિયા આવે એમ થતું હોય છે ને બધા.
હા, એમ જ થાય.
એટલે બધા વ્યાજમાં રૂપિયા લઈને બધા આમાં લાખે એવું જ થયું ને.
હા.
તો સારું, હું થોડીક માહિતી આ મિત્રને દઈ દઉં, આ એટલે ફોન કર્યો હતો, કેમ કે આ બધાને હું કહેવા માંગુ છું. તો સારું, પછી નિરાંતે ફોન કર્યું, બરોબર?
એ હા.
એ હા, તો આપણે ફોન કર્યો ને આપણે એની પાસે માહિતી લીધી, શું શું કીધું તમે બધું સાંભળ્યું છે, પણ હું તમને થોડુંક કહેવા માંગુ છું, કેમ કે તમે એ જે સમજ્યા ન હો તો સમજી જાઓ. કેમ કે આ તમે ફ્રી ફાયર રમો હો, તમે કામ કરવા જાઓ, ભણવા જાઓ તો તમારા કામય ન થાય ને, અને ભણવા જાઓ તો ભણવાનું ન થાય, કેમ કે તમારે ફ્રી ફાયરમાં નજર રહે, કેમ કે તમને એમ જ થાય નકરો ઘરે જઈને ફ્રી ફાયર રમું, ઘરે જઈને રમું, એટલે તમારે બે બગડે. એટલે બીજું એમાં રૂપિયા ડાયમંડ ડાયમંડ લ્યો એટલે તમારે એંશી રૂપિયા એમાં લાખવા પડે ને પછી ડાયમંડ મળે ને પછી તમારે જે સામાન લેવો હોય, લુગડા છે, બંદૂક છે, ગમે એ વસ્તુ લેવું હોય એટલે રૂપિયા તમારે એમાં લાખવા પડે. ને એ પાછા તમે ઘરેથી એમ કયો તમારા બાપુને, મારે ઓલા પણ નાસ્તો કરવા જવું છે, નિશાળમાં જોઈશે, ઓલા પણ જોઈશે, એમ કરીને તમે રૂપિયા લ્યો અને પાછા ફ્રી ફાયરમાં તમે લાખો. એટલે આ બધું વ્યવસ્થિત વાત ન કહેવાય, કેમ કે તમે ખોટું બોલીને ઘરેથી લ્યો અને આમાં બધા રૂપિયા લાખો, એટલે ખાસ હું કહેવા માંગુ. અને બીજું કેટલા આમાં ગાંડા પણ થઈ જાય, તમે રીલ જોઈ છે, કેમ કે ફ્રી ફાયર રમતા હોય એનો મગજ વિયો જાય ને પછી હાંકળા બાંધી દે, ઈમણામ હાંકળા બાંધીને ઝાડવારે બાંધી દે. રીલું તમે ફોનમાં જોયું છે, ના ના હું જ નહીં બોલતો, મારા રીલું તમારા જોઈ છે. અને બીજું એને થાય તો તમને કેમ ન થાય એવું? એટલે આ ફ્રી ફાયર રમાય નહીં, તમને પણ આવું થઈ જાય. એટલે હું ખાસ આ Video એટલે મારે ઉતારવો પડ્યો, કેમ કે બધા એને આવું થઈ જાય રમીને તો રમી શું લેવા પડે, ખર્ચો આપણો થાય, ગાંડા આપણે થાવી, કામ ન થાય, નિશાળે જાય તો ના ભણતર બગડે, કેટલું નુકસાની આપણે છે. એટલે આ સ્પેશિયલ એ માટે જ કહેવા માંગુ છું. એટલે આ Video એટલો શેર કરો ફ્રી ફાયર જે રમતા હોય એની પાસે આ Video બધા પાસે પુગાડો, એટલે બધા આ ગેમ બંધ કરી હતી. ગેમ બંધ કરી હતી એના માટે તો આ ફાયદો એ, મારા માટે ફાયદો નથી, કેમ કે હું સ્પેશિયલ વિડીયા આ તમારા માટે ઉતાર્યો, નકર હું આવો કોઈ દી ઉતારતો નથી, કેમ કે આ બધા ઝાઝા રમવા માંડ્યા એ ફ્રી ફાયર, એટલે મારે ઉતારવો પડ્યો, કેમ કે મને થયું આ બધા બંધ કરી દે તો એ આપણે વિડીયા ઉતારવાનો કેટલો ફાયદો એ, કેમ કે હાસુ બોલવું હાસુ જ બોલું હો, તમારા ભલાઈ માટે હાસુ બોલું હો, કેમ કે નકર વિડીયા આના ઉતારતા નથી, પણ તમારી પણ ભલાઈ થાય આ Video જોઈને તો હું લેવા આ ગેમ રમો. તો પછી બહુ ઝાઝુ જ નહીં કહેવા માંગુ, તમે આ કોમેન્ટ આમાં લખજો એટલે આપણે સ્પેશિયલ પાછો કોકને ફ્રી ફાયર રમતા હોય એને પાછો આપણે ફોન કરીને પાછો બીજાને પણ પૂછી જોઈશું, કેમ કે તમને એક એકને ફોન કરે ન માનો એટલે આપણે તમે આમાં કોમેન્ટ કેટલા લખીએ અને કેટલા એમ કહે બીજાને ફોન તમે કરો અને એને પૂછવી શું શું એમાં મળે છે, હું એમાં લત લાગી જાય એ આપણે બીજાને પણ ફોન કરશું. તો આ Video ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.